ટોટલ ત્રણ વસ્તુ વેચવાની છે, જેમાં એક જયંત કંપનીનું થ્રેસર છે અને બે કુટી મશીન છે. સાઠિયું ભૂકો કરવાના બે મશીન અને એક હલર, જયંત કંપનીનું થ્રેસર. હાર્દિકભાઈને ત્રણે ત્રણ વસ્તુ વેચવાની છે. વિડીયોની અંદર બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. એક થ્રેસર છે અને બે કુટી કટિંગનું મશીન છે. સૌપ્રથમ તમને થ્રેસરની વાત કરું, જયંત કંપનીનું થ્રેસર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, જેને આપણે હલર કહીએ છીએ. જયંત કંપનીનું હલર, સિંગ ચણા માટેનું હલર છે. સિંગ, ચણા અને સોયાબીન નીકળી જશે. કન્ડિશન એકદમ સારું. વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન બતાવવામાં આવ્યું છે. ચોખ્ખું સાચવેલું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમામ વસ્તુ ચોખ્ખી નીકળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. કિંમતની વાત કરું, 1 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને અન્ય બે કુટી મશીન વેચવાના છે, જે સાઠિયુંનો ભૂકો કરવાના મશીન છે. જે કપાસની સાઠી હોય તેનો ભૂકો થઈ જાય છે, તેમાં બે મશીન છે, અલગ અલગ કિંમત છે. એક મશીનની કિંમત 1,61,000 અને બીજા મશીનની કિંમત 1,51,000, અલગ અલગ કિંમત રાખવામાં આવી છે. બાકી તમે એક વખત રૂબરૂ વિઝિટ કરી અને તમામ વસ્તુ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. બંનેની કિંમત, ત્રણે ત્રણ વસ્તુની કિંમત અંદાજિત રાખવામાં આવી છે, રૂબરૂ ઓછી થશે. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને લુસડી ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય તો હાર્દિકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હાર્દિકભાઈ નામ 9327 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.